કૃષ્ણ કનૈયા લાલ કી જય. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. આખી દુનિયાનો રખવાડો ખોટો હોય નહીં રે. આખી દુનિયાનો રખવાડો ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. ધજાયું આભને રે આંબે, ગગન નોબતું રે વાગે. ધજાયું આભને રે આંબે, ગગન નોબતું રે વાગે. સત ધર્મનો સરવાળો ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. આપ્યા અર્જુનને જ્ઞાન, સઘળી દુનિયાને કાજ. આપ્યા અર્જુનને જ્ઞાન, સઘળી દુનિયાને કાજ. એવી ગીતાનો રચનારો ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. સુણી દ્રૌપદીનો સાદ, આવ્યા ભરી સભાની માય. સુણી દ્રૌપદીનો સાદ, આવ્યા ભરી સભાની માય. લાજ બેનીની રાખનારો ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, કુંવરબાઈના મામેરા પૂર્યા. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી, કુંવરબાઈના મામેરા પૂર્યા. એવી હુંડી સ્વીકારનારો ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. રાણો મોકલે ઝેર કટોરા, મીરાબાઈ શ્યામ લઈ પી ગયા. રાણો મોકલે ઝેર કટોરા, મીરાબાઈ શ્યામ નામ લઈ પી ગયા. એના અમૃતનો કરનારો ખોટો હોય નહીં રે. Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. માનવ ચેતીને તું ચાલ, તારા કર્મને સંભાળ. માનવ ચેતીને તું ચાલ, તારા કર્મને સંભાળ. તારા કર્મનો સરવાળો ખોટો હોય નહીં રે. Mara Thakar Mara Thakar no saravado ખોટો હોય નહીં રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.